અ, ચાલો મળીએ ઉત્તર ગુજરાતના એક યુવાન ખેડૂત, અ, જેમની વાત કરીએ તો સતત નવી પ્રગતિશીલ વાતો કરી હોય, અવનવા બિઝનેસ હોય, ધંધા હોય, સંકળાયેલા છે અને સતત એમની વર્ષોની જે અ, કહેવાય બાપદાદાની જમીન છે, એમ કહેવાય કે ગામના યુવાન ખેડૂત છે, પણ સતત પચાસ પચાસેક વીઘા જમીન હશે. પણ પહેલા સમયમાં કહેવાય કે આ જે જૂની ખેતી પદ્ધતિ હતી એ સતત કર્યા રહ્યા છે, પણ થોડા સમયથી એમને નવીનતમ ખેતી અપનાવી છે, ખાસ કરીને અલગ અલગ પ્રકારની હોય. અને એમના વિચારો કેવા છે એમની પાસેથી આપણે અત્યારે એમને દૂધીનું અ, એક વીઘા જેવું છે કે ફાર્મ હાઉસ, એની અંદર દૂધીની ખેતી કરેલી છે. અને કહેવાય કે દૂધીની ખેતી એટલે બહુ સરળ નથી અને થોડી કઠણ પણ નથી, પણ સંપર્ક સમકક્ષ કહેવાય અને થોડું નોલેજ પણ જરૂર છે. એવા એક યુવાન ખેડૂત છે, એમના જોડેથી આપણે માહિતી મેળવીશું અને આપના માટે માહિતી ઉપયોગી રહેશે. સૌપ્રથમ આપનો પરિચય આપશો અને આપણે કેટલા વીઘામાં દૂધીની ખેતી કરેલી છે?
મારું નામ ઠાકોર વિજયજી ભગુજી છે. હું લક્ષ્મીપુરા ગામનો વતની છું અને મેં એકાદ વીઘામાં આ વખતે દૂધીનું વાવેતર કરી અને એક નવો પ્રયાસ કર્યો છે.
અ, શરૂઆતમાં કહેવાય કે દૂધીનું આપણે જે વાવેતર કર્યું વીઘાની અંદર, એટલું બિયારણ કેટલું જોઈતું છે, અંદાજે કઈ કંપનીનું છે?
મેં માઇકો માહી આઠનું બિયારણ લાવ્યું હતું, એક પેકેટ લાવ્યું હતું અને મેં છ છ ફૂટના ગાળે નાખ્યું હતું અને એકાદ કલ દોઢ કલ્ટી જેવો વચ્ચે ગાળો મૂક્યો હતો.
બરાબર બરાબર. બરાબર બરાબર.
એટલે અત્યારે તમે જોઈ શકો છો કે શરૂઆતમાં થોડું એવું લાગતું હતું કે થોડી ગેપ વધારે રાખી છે, પણ અત્યારે એનું જે છે વિકાસ એ રીતે એમ કે પૂરેપૂરું ખેતર ઢંકાઈ ગયું છે અને ઉત્પાદન પણ અત્યારે સારા પ્રમાણમાં મળી રહ્યું છે.
બરાબર. બરાબર. અ, બીજું કહેવાય કે શરૂઆતમાંથી દૂધી અ, બિયારણ લગાવ્યા પછી કેટલા દિવસમાં દૂધીનું અ, વીણવાનું ચાલુ થઈ જાય અને શરૂઆતના સ્ટેજમાં કેવી તકલીફ આવે, કોઈ રોગ?
દૂધીનું વાવેતર પછી શરૂઆતના સ્ટેજમાં સાત આઠ દિવસે જ્યારે દૂધી બહાર નીકળે, બે પોદળી થાય એટલે એમાં ખાસ કરીને મોલો મચ્છી ના આવે એનું ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે, કારણ કે એ વખતે જો આવે તો એના પત્તાને નુકસાન કરે છે, એના લીધે થોડો વિકાસ રૂંધાઈ જાય છે.
બરાબર. બરાબર. બરાબર.
એટલે શરૂઆતના તબક્કામાં તમે થોડી ચકાસણી રાખો મોલા મચ્છીની તો તમારો ગ્રોથ એકદમ ઝડપી થાય છે.
બરાબર. હમ.
અને વીણ તો તમારે કોઈ પણ મતલબ શાકભાજીમાં અંદાજિત દરેકમાં પંચાવનથી સાઠ દિવસ વચ્ચે આવતી હોય છે શરૂઆતમાં, પણ અમે પચાસ દિવસે લગભગ એ વીસેક કિલોનું વીણ કરી હતી પ્રથમ અને શરૂઆતથી જ.
બરાબર. બરાબર. બીજું કહેવાય કે મચ્છી માટે છે, ખાસ કરીને કેવા પ્રકારની દવા અ, વાપરવી જોઈએ દૂધી માટે?
દૂધી માટે મચ્છીમાં તો નોર્મલી આપણે જે ક્લોરો અને એકે સુડતાલીસ જે પચાસ રૂપિયાની પડીકી આવે આપણે નોર્મલ ખર્ચો આમાં પતી જતી હોય છે.
એ એ જ ચાલે. બીજું કહેવાય કે આમાં વાવેતર કર્યા પછી વીણ ચાલુ થાય, અંદાજે કેટલું એક સાથે ઉત્પાદન નીકળે વાત કરીએ?
એક સાથે ઉત્પાદન તમારે સારે અત્યારે જે મારે જે છે તમને દેખાઈ રહી છે એ પ્રમાણે દર ત્રણ દિવસે સિત્તેર એંસી કિલોનું માર્જિન રહે છે, એટલે અઠવાડિયામાં સાત આઠ દસ મણ જેવી નીકળી જાય.
બરાબર નીકળે છે. ટોટલ કહેવાય અત્યાર સુધી કેટલું ઉત્પાદન થયું છે?
અત્યાર સુધી લગભગ મેં સમજો ને કે દસ બાર વીણ વીણી છે, લગભગ પચીસ ત્રીસ મણ જેવું વેચાણ કરી રહ્યો.
બરાબર. બીજું કહેવાય તમે આ લગાયા હતા કયા સમયે દૂધીના જે છોડ
મેં પચીસ દસે લગાવ્યા હતા, પચીસ દસે વાવેતર કર્યું હતું, પણ પછી પાછળથી થોડો વરસાદ જેવું આવ્યું હતું એટલે આ વચ્ચેની જગ્યા એકદમ ક્લીન હતી, પણ વરસાદ આવ્યો એટલે એના હિસાબે પાછળથી દૂધીના વેલા બી આવી ગયા હતા અને પછી થોડું નિંદામણ નીકળ્યું હતું, એના લીધે થોડું આ મોલાની સમસ્યા અત્યારે રહે છે, પણ એ પણ દવાનો છંટકાવ કરીએ એટલે કોઈ નુકસાન કરતા નથી.
પચીસ દસે વાવેતર કર્યું? બરાબર. હમ હમ બીજું કે અત્યારે આમાં બજારમાં કેવા ભાવ છે?
બજારમાં જે આ માઇકો માહી આઠ કંપનીની જે દૂધી આવે એ તમે ચેક કરી શકો છો, લગભગ એક વેતની જ આવે છે અને એનું જે કવર જે કલર છે એ પણ સારો હોય છે, એટલે અંદાજે બધાના ભાવથી પાંચેક રૂપિયા વધારે મળતા હોય.
બરાબર.
માર્કેટમાં વીસ રૂપિયા જતી હોય તો આપણી દૂધી પચીસ રૂપિયે વેપારી ખરીદે.
જાય. બીજું કે અંદાજે આમાં કેટલો ખર્ચો કર્યો છે અત્યાર સુધી?
અંદાજે આમાં અત્યાર સુધી તો કંઈક સાત આઠ દસ હજાર જેવો ખર્ચ, ઘણામાં ઘણો દસ હજાર તમે બધું ગણી નાખો ને તો દસેક હજાર રૂપિયા ખર્ચ. એકદમ સારામાં સારી રોકડિયા પાક તરીકેની ખેતી, એટલે દૂધીની ખેતી દરેક ખેડૂતોને પરવડે અને એકદમ ઓછા ખર્ચે.
બરાબર. બરાબર.
હું દસ હજાર તમને વધારે કહું છું, એકદમ ઓછા ખર્ચે દૂધીની ખેતી કરી શકાય.
કહેવાય વીઘે અંદાજે કેટલાની આવક થતી છે આમ દસ હજાર
વીઘે અંદાજે જે અત્યારે જે ભાવ છે એ પ્રમાણે આપણે તો પહેલી વાર વાવી છે, પણ આપણે જે ખેડૂતો વાવતા હતા એમના જોડેથી માહિતી લીધી છે, એટલે એ લોકો એવું કહે છે કે દૂધી પાંચ છ મહિના સુધી ટકતી હોય છે.
રહેશે?
એનો વેલો, એનો નવો પાછળ વેલો જે પેલો થતો જાય એમ, હા, એનું ચાલુ રહે છે, એટલે ચારસો પાંચસો મણનું એવરેજ આપતા હોય છે.
એની ફૂટ ચાલુ રહે બીજી આવે.
પણ આપણે અઢીસો મણનું ગણીએ અને જે પચીસ રૂપિયાનો અત્યારનો વીસ રૂપિયાનો નોર્મલી ભાવ ગણીએ તો આપણને સારો એવો પચાસેક હજાર રૂપિયાનો બેનિફિટ થઈ જતો હોય.
બરાબર. બીજું ખાસ આપણે જોયું પ્રમાણે કે દસમા મહિનામાં લગાવેલી છે, પહેલી વાર એમને નવો પ્રયાસ કર્યો છે. આજુબાજુ વિસ્તારમાં તમને દૂધીનું વાવેતર ઓછા પ્રમાણમાં જોવા મળશે, પણ કીધું કે એક યુવાન ખેડૂત છે જેમણે નવો પ્રયાસ કર્યો છે. અને બીજું કે તમે દૂધી સતત જે મોડવાવાળી દૂધી જોતા હશો, પણ એને અમુક કહે છે કે એની ક્વોલિટી અલગ હોય છે, પણ આ દૂધી એકદમ સરસ છે. કીધું કે માઇકો માહી આઠ નંબરની દૂધી છે જે દસમા મહિનામાં લગાવી છે અને અમને કીધું કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતો એક પાક છે અને રોકડિયા પાક તરીકે છે.
હમ.
તો આપ આપના વિસ્તારમાં કે આપની જમીનમાં દૂધીની ખેતી કરીને સારી આવક મેળવી શકો છો. બીજું કે આવનારા સમયમાં પણ સારી ખેતી કરે અને સારી પ્રગતિ મળે એવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.